ભરતગીરી બાપુ સન્માન કરશે. એમ મનુપરીનું સન્માન રસિક મહંત કરશે.
બોલ રામ માત કી. બોલીએ ભૂતનાથ મહાદેવ કી જય.
હલો,
બોલીએ ભૂતનાથ મહાદેવ કી જય.
નરેશગીરી બાપુ તેમનું સન્માન આપણા નાના આકડિયાના તાલુકા પંચાયતના માજી, ભાજપના માજી આમ તો કહેવાય ને, તાલુકા પ્રમુખ સભ્ય, એમનું સન્માન મહેશપરી બાપુ કરશે, તેમજ રસિકગીરી બાપુ રસિક મહંત કરશે.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, હે સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
પ્રયાગરાજમાં સૂતજી મહારાજ ભગવાન પરમાત્મા મહાદેવના લગ્નની કથા તરફ યાત્રા કરે. લોકમાં બ્રહ્માજી નારદજીને કહે, નારદ, ભગવાન મહાદેવ શિવ અને સતી કૈલાસમાં આવ્યા. કુંભજ ઋષિની યાત્રા કરતા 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 માં ભવાની સતી પૂછે, દેવતાઓ જે જે કાર કરે. સવારની કથા, જે રામ ઉપર જેને સંશય કર્યો, સતી જૂઠું બોલ્યા, અંતે ભગવાન શિવે જેનો ત્યાગ કર્યો, સમાધિમાંથી જાગૃત થયા ભગવાન. સતી પ્રશ્ન પૂછે એ પેલા ભગવાન પરમાત્મા મારા મહાદેવે કથા શરૂઆત કરી. આયા કથાનો પ્રારંભ કરે. પ્રદેશ નગરમાં દક્ષ મહારાજ એક યજ્ઞનું આયોજન કરે છે. યજ્ઞના આયોજનની અંદર બધાને આમંત્રણ આપ્યા, પણ ભગવાન મહાદેવને આમંત્રણ નહોતું આપ્યું. હગી દીકરીને આમંત્રણ નહોતું આપ્યું. તમામ દેવતાઓ પ્રદેશ નગરમાં આવે. ભગવાન મહાદેવ લગે કહન હરિ કથા રચાલા, દક્ષ પ્રદેશ ગયે તે કાલા. એવું યજ્ઞનું આયોજન કર્યું છે. આકાશ માર્ગે દેવતાઓ યજ્ઞમાં જઈ રહ્યા છે. સતી પૂછે, મહાદેવ, આ દેવતાઓ કઈ બાજુ જાય છે? ભગવાન મહાદેવને એમ થયું કે સતીને કહીશ તો એમને ચિંતા થશે. બહુ કહેવા લાગ્યા ત્યારે ભગવાન મહાદેવે એમ કીધું, મહાદેવ, તમ હે સતી, તમારા પિતા દક્ષે યજ્ઞનું આયોજન કર્યું, બધા દેવતાઓ ન્યા જાય છે. બોલે, મારા પિતાએ દક્ષ મહારાજે યજ્ઞનું આયોજન કર્યું, બોલે આપણને આમંત્રણ નહીં? બોલે નહીં. બધા દેવતાઓને આમંત્રણ આપ્યું છે, ભગવાન ભોળાનાથને નહોતું આપ્યું. શું લેવા નહોતું આપ્યું એની પણ કથા છે નેમિચરણની. દક્ષે બધાને આમંત્રણ આપ્યું, ભગવાન મહાદેવને ન આપ્યું, એની દીકરીને ના આપ્યું. પણ મા ભવાની સતી એમ કે પિતાને આંગણે આવું કાર્ય છે તો મારે મહાદેવ જવું. ભગવાન સમજાવે છે કે સતી જ્યાં ન જવાય, જ્યાં આમંત્રણ નથી, આવકાર નથી ને ક્યારે ન જવું એમ. આ ભગવાન મહાદેવના શબ્દ બાપુ, ક્યાં ન જવું. બે દી પહેલા મેં પણ કીધું હતું, આવ નહીં આદર નહીં, નહીં નેણો નીર, એ ઘેરે કદી ન જાય ભલે. પણ છતાં સતી માન્યા નહીં. મહાદેવ મહાદેવ કહે સતી ન્યા જાવું તમારું કલ્યાણ નથી, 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 આપ ન જાવ તો. પછી અમુક વડીલો કે ને તો પાછું વળી જવાય, બોલે નહીં. અને ઓલા દેવતાઓ સ્વાર્થી હતો, રસ્તા ઘણા હતા પણ આકાશ માર્ગે કૈલાસ પરથી ચાલતા હતા. શું લેવા? બધા દેવતાને ખબર હતી, બધાને આમંત્રણ ભગવાન ભોળાનાથને નથી. એટલે સાહેબ આનો અર્થ એવો થાય કે દેહાંતી ગામડાના બે ત્રણ ભાઈઓ રહેતા હોય કે એને એકાદાનો ઝઘડો થયો હોય, કદાચ ન બોલતા હોય તો નાના ભાઈના સતનાની કથા હોય, મોટા ભાઈને આમંત્રણ ન આપ્યું હોય, એ સીધી જ વાત છે બાપુ. જે બોલતા જ નથી ભાઈઓ તો બીજા આપણું લોહી પીવે. હાલો હાલો ત્યાં સાયન આવે આપણા ઘેરે, હાલો હાલો તમારા નાના ભાઈ ના કથા તમારે ભાઈ તું જાને તને ખબર અમે બોલતા નથી, લોહી હું લેવા પીએ. આવું દેવતાઓએ કીધું. સાયન કૈલાસ પર્વત ઉપર. અંતે માતાજી સમજ્યા નહીં અને ગયા. પરદેશ નગરમાં યજ્ઞની ચારે દેવતાઓ આવ્યા લાગ્યા આવવા લાગ્યા અને અંતે માં ભવાની સતી ગયા. કથામાં એવું વ્યાસજી કહે છે કે જ્યાં નગરમાં ગયા દક્ષ મહારાજને આંગણે આવે છે, જ્યાં વીરણીને મળવા જાય એ સમયે દક્ષ મહારાજ સામા મળ્યા, પણ હગી દીકરીને બોલાવી નહીં. આમથી સતી આવે, આમથી પિતા આવે છે, જ્યાં બાજુમાં આવે તો બાપ મોઢું ફેરવી દે. દક્ષ મહારાજ બોલ્યા જ નહીં કે, અને બોલ્યા તો કીધું, હે સતી, તું આ યજ્ઞમાં શું લેવા આવી? મેં તને આમંત્રણ નથી આપ્યું. ત્યારે દીકરીને બહુ દુઃખ થાય. છેલ્લું સ્ટેપ હોય તો એ બાપનું છે, અને બાપ જો જાકારો આપે તો દીકરી જાય ક્યાં? સતીને એમ થયું, મારા પિતા અહંકારી, મારું અપમાન કરે, મહાદેવનું અપમાન કરે. વીરણી પાસે જાય. વીરણી એ મા મા છે, એને આવકાર આપ્યો, આવો બેટા સતી આવો. મા સતી વીરણી પાસે બેહી ગયા, પોતાની મા પાસે, અને કેવા લાગ્યા કે હે માં, બધાને આમંત્રણ, અમને આમંત્રણ નહીં, મારા પિતા એટલા બધા અહંકારી. મા વીરણી એમ કહે, બેટા સતી તું આવી ગઈ ને, ગામમાં કદાચ તને કંકોત્રી ન મોકલવાનું. અને બીજું, ગામડે ગામડે ભગવાનના ઉતારા હે.
મા સતી ત્યાંથી યજ્ઞનારાયણના દર્શન કરવા જાય છે. જ્યાં યજ્ઞનારાયણના દર્શન કરે, બધા એના થાપન જોયા, પણ ભગવાન મહાદેવનું થાપન. માએ એના પિતાનું સહન કરી લીધું. એ સતી, મેં ક્યાં આમંત્રણ આપ્યું તું આવી, છતાં એ સહન કરી ભગવાન મહાદેવનું અપમાન કરે છે. મહાદેવનું અપમાન ક્યારેય સહન ન થાય બાપ, હા ક્યારેય ન. અન માએ લાલ બહુ નેત્ર કર્યા. હે દક્ષ, હે અભિમાની, તમામ દેવતાનું થાપન અને મહાદેવનું થાપન નહોતું, એટલે માં ક્રોધિત થઈ, કારણ કે મહાદેવ સિવાય ઉદ્ધાર નથી, મહાદેવ સિવાય યજ્ઞ પૂર્ણ થતો નથી. બાપ લાલ ભૂમ નેત્ર કર્યા. માએ વાળ છૂટા મૂક્યા. ધીરે ધીરે શાંતિ રાખો, આને મારવાનો છે. હાલો, એવા લાલ ભૂમ નેત્ર કર્યા, વાળ છૂટા મૂક્યા, એવું રૂપ ધારણ કર્યું અને દક્ષિણ કહેવા લાગ્યા, હે અહંકારી દક્ષ, તે ભલે બધાનું અપમાન કર્યું અને મારા મહાદેવનું અપમાન કર્યું, એ સહન નહીં થાય. બીજું કે દક્ષને વચન આપ્યું, તું તારા આંગણે જયારે મારું અપમાન કરીશ ત્યારે બળીને હું ભસ્મ થઈ જાય. અને મા ભગવતીએ જમણા અંદર અંગૂઠાની અંદર જોગ યજ્ઞ પ્રગટ કરી અને માએ પોતાનો દેહ એ યજ્ઞમાં હોમી દીધો. સૂતજી વર્ણન કરે, હે ઋષિઓ, હાહાકાર મચી ગયો, હાહાકાર મચી ગયો. ભગવાન મહાદેવે બે ત્રણ ગણો હારે આવેલા અને ગણો કૈલાસમાં ગયા. હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, અમારી મા યજ્ઞમાં બળીને ભસ્મ. આન મારા મહાદેવે ત્રિશુલ હાથમાં લીધું. પવન વેગે ભગવાન મહાદેવ પ્રદેશ નગરમાં આવવા આવ્યા અને જટા વીરભદ્રને પ્રગટ કર્યો, કાળ ભૈરવને પ્રગટ કર્યા અને દક્ષ એમ કહેવાય છે કે ભાગ્યો, એવો ભાગ્યો. વીરભદ્ર એમ કહે, મહાદેવ હુકમ, જા દક્ષનો નાશ કર. અને દક્ષ ભાગ્યો, આખા બ્રહ્માંડમાં રખડ્યો. માતા બહેનો, કોઈ આવકારો ન આપ્યો. જે મહાદેવની નિંદા કરે એને કોણ આવકારો આપે? એટલે અમે કહીએ ક્યારે પણ કોઈ દેવતાની નિંદા ન કરવી. દક્ષ મહારાજ લાગ્યા, પાછળ વીરભદ્ર, મારો મારો મારો, એવું યુદ્ધ થાય. અરે શિવજીના ગણોએ એવું યુદ્ધ જમાયું.
મારે વર્ણન ન કરાય. બ્રહ્માજીની તો દાઢી પકડે એક દડો ફેંકે એમ ઘા કરે. બ્રહ્માજીની શિવ મહાપુરાણમાં વ્યાસજી લખે, બ્રહ્માજીની દાઢી પકડી. વિષ્ણુ ભગવાન તમામ દેવતાઓ આવી એવું યુદ્ધ. દક્ષ મહારાજ આખા બ્રહ્માંડમાં છુપાવા કોઈએ આવકાર નહીં. છેલ્લી બાકી એમ કહે છે કે દક્ષ મહારાજ યજ્ઞ નારાયણના કુંડ જે હતો યજ્ઞનો એની આડો છુપાઈ ગયા અને વીરભદ્ર આવ્યા અને આ આમ બોથો પકડ્યો ને આમ ઊંચો કર્યો દક્ષ મહારાજ. હે દક્ષ, અમારા મહાદેવનું અપમાન કરે. વાળ વાળ આમ પકડીને ઊંચો કર્યો યજ્ઞ નારાયણ અને એક ત્રિશૂળના કાટકેથી ધરતી. બોલીએ ભૂતનાથ મહાદેવ. આ યુદ્ધ તો પાના પાના ભરી દીધા, પણ આપણે યુદ્ધ નથી કરવું, આપણે સમાધાન કરી અને એને શિવને શરણે મોકલવું. મસ્તક કપાણું. દેવતાઓ ભગવાન મહાદેવના ચરણમાં આવ્યા. દક્ષ મહારાજનું મસ્તક યજ્ઞમાં હોમી. દેવતાઓ પ્રાર્થના કરવા, ભૃગુ નામના સંત બધા તમામ ઋષિ મુનિઓ ભગવાનને પ્રાર્થના કરે. એવું યુદ્ધ જામેલું. દક્ષ મહારાજ વીરભદ્રે મસ્તક સીધું કરી યજ્ઞમાં બાળે. દેવતાઓ પ્રાર્થના કરવા લાગ્યા, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, દક્ષને સજીવન કરો. ટૂંકસારમાં કહી તો ભગવાન મહાદેવ એમ કહે, આનું મસ્તક યજ્ઞમાં બળી ગયું છે. ગણોને મોકલ્યા, જાઓ જે કઈ સામું મળે એને લાવો. બીજું હું આવો કઈ ડોક્ટર જોવા ન મળે. બોલો મહાદેવ તો મહાદેવ છે. પછી તો બોકડાનું મસ્તક લાવ્યા. સજીવન મંત્રનો પ્રયોગ કરી ભગવાન મહાદેવ દક્ષને સજીવન કરી ઊભો થઈને મહાદેવને પગે લાગ્યો. હે મહાદેવ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, મારાથી ભૂલ થઈ ગઈ, મને ક્ષમા કરો, ક્ષમા કરો. પણ અહીંયા દક્ષ મહારાજ બહુ સારું બોલ્યો બાપુ, બહુ સરસ બોલ્યો કે હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, મારા માટે દેવતાઓએ ભૃગુ સંતે પ્રાર્થના કરી, મને કમસે કમ બોકડાનું તો માથું મળ્યું. પણ આજથી આ આ દક્ષ મહારાજ બોકડાના રૂપમાં બોલે કે હે મહાદેવ, હે મહાદેવ, આ ઋષિઓએ દેવતાઓએ પ્રાર્થના કરી, મને બોકડાનું મસ્તક મળ્યું, પણ હું એમ કહું છું, આજ પછી જો મહાદેવની જે નિંદા કરશે ને એને બોકડાના માથા નહીં મળે બાપ, બોકડાના નહીં મળે.
મા ભવાની નગરમાં કથા વિસ્તાર વાળી મહાદેવ આવવાની તૈયારી છે. પાંચ વાગ્યાનું કીધું, હવા પાંચ થઈ ગયા છે. પણ એ સમયે માં જ્યારે